JK_PROVISION_STOREની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે નાહવાનો સાબુ. તો નાહવાના સાબુની ખરીદી બાબતે કસ્ટમર મિત્રોને કઈ રીતના સ્માર્ટ કસ્ટમર બનાવી શકાય તે અંતર્ગત આજે આપણે વીડિયો બનાવીએ છીએ. આ વીડિયો ફક્ત બે મુદ્દાઓમાં છે. પહેલો મુદ્દો how to purchase great quality અને how to pay lowest price. ઉચ્ચ ગુણવત્તા અને ન્યૂનતમ કિંમતને આધારે આજે આપણે વીડિયો બનાવીએ છીએ. તો કે શરીરને ચામડીની સફાઈ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતા નાવાના સાબુ ઉપર પણ સરકારના ઘણા બધા નિયંત્રણો મૂકેલા છે. આ નિયંત્રણો અંતર્ગત સાબુની બનાવટ બનાવટ બાબતની માર્ગદર્શિકા એ સાબુના રેપર ઉપર લખવી ફરજિયાત છે. તો આપણે આ જ માર્ગદર્શિકાનો ઉપયોગ કરીને સાબુની ગુણવત્તા તપાસી શકીએ છીએ. તો પહેલી વાત, તો સાબુ છે એ સરકાર દ્વારા બે પ્રકારમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એ પૈકી પહેલો પ્રકાર ટોયલેટ સોપ અને બીજો પ્રકાર બાથિંગ બાર છે. તો અહીં ટોયલેટ સોપનો મતલબ એવો નથી કે made for after toilet use અથવા તો હાથ ધોવા માટેના સાબુ, પરંતુ ટોયલેટ સોપનો મતલબ એ છે કે ભાઈ જે સાબુ છે એનો ઉદ્ભવ છે એ પશ્ચિમી દેશોમાંથી થઈને આવ્યો છે. ત્યાં ટોયલેટરી વર્ડ એટલે કે સફાઈના સંસાધનો, ગંદકી દૂર કરવાના સંસાધનો ને ટોયલેટરી પ્રોડક્ટ તરીકે ઓળખવામાં આવે છે. એ પરથી શબ્દ લેવામાં આવ્યો છે ટોયલેટ સોપ. તો આ ટોયલેટ સોપની અંદર ત્રણ અલગ અલગ ગ્રેડના સાબુઓ બનાવવામાં આવતા હોય છે: ગ્રેડ વન, ગ્રેડ ટુ અને ગ્રેડ થ્રી. આ ગ્રેડ થ્રી સિવાયના તમામ સાબુઓનો સમાવેશ બાથિંગ બારમાં કરવામાં આવતો હોય છે. તો આ ત્રણ ગ્રેડની ઓળખ કઈ રીતના છે? તો સૌથી પહેલાં તો સાબુ છે એની બનાવટમાં બે મહત્ત્વના વસ્તુઓ એટલે કે કાસ્ટિક સોડા અને ફેટ ઓઇલનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. બીજા પેટા પ્રોડક્ટો ઘણી બધી ઉમેરવામાં આવતી હોય છે, જેમ કે તેની અંદર એસેન્સ ઉમેરવામાં આવતા હોય ઘણા બધા ફ્રેગ્રન્સ માટે, સાથોસાથ મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ ઉમેરવામાં આવતા હોય છે. પણ મૂળભૂત અને પાયાની બે જ વસ્તુઓ છે, વેજીટેબલ ફેટ ઓઇલ અને કાસ્ટિક સોડા. તો આ વેજીટેબલ ઓઇલની અંદરનું જે રહેલું છે ફેટ વેલ્યુ, એ ફેટ વેલ્યુને આધારે જ સાબુની ગુણવત્તા નક્કી થતી હોય છે અને આ ફેટ વેલ્યુને આધારે જ તને તે સાબુને ત્રણ ગ્રેડમાં વિભાજિત કરવામાં આવતા હોય છે: ગ્રેડ વન, ગ્રેડ ટુ અને ગ્રેડ થ્રી. અને આ ત્રણેય ગ્રેડ ટીએફએમ વેલ્યુને રૂપે સાબુની માર્ગદર્શિકા રૂપે લખેલા હોય જ છે, તે આપણે વાંચવા ફરજિયાત બનતા હોય છે. જો કોઈ સાબુ ગ્રેડ વનનો હશે તો તેની અંદર ટીએફએમ વેલ્યુ છોતેર ટકા જેટલી હશે. જો કોઈ સાબુ ગ્રેડ ટુનો હશે તો તેની ટીએફએમ વેલ્યુ સિત્તેર ટકા હશે. જો કોઈ સાબુ ગ્રેડ થ્રીનો હશે તો તેની ટીએફએમ વેલ્યુ એ સાઠ ટકા જેટલી હશે. સાઠ ટકાથી નીચી ટીએફએમ વેલ્યુ ધરાવતા તમામ સાબુઓનો સમાવેશ એ ટોયલેટ બારમાંથી રદ કરી અને તેને બાથિંગ બારમાં ગણતરીમાં લેવામાં આવે છે. આ ફેટ વેલ્યુ એ આપણી સ્કિનની પાણીની બેલેન્સ જાળવવા માટે, સ્કિનને નરમ સ્કિનને નરમ રાખવા માટે પણ ઘણી બધી રીતના મદદ કરતી હોય છે અને સ્કિન સાથે ફ્રેન્ડલી વર્ક કરવા માટે પણ તે મહત્ત્વની છે. બજારમાં એક જ કિંમતના સાબુઓની પણ ટીએફએમ વેલ્યુ અલગ અલગ હોય છે. આ માટે કરીને આપણે કોઈ પણ સાબુની પસંદગી વેળાએ ફક્ત કિંમત નહીં, પરંતુ ટીએફએમ વેલ્યુ કેટલી છે તે પણ ચકાસીને જ સાબુની ખરીદી કરવી જોઈએ. હવે બીજી વાત અહીં એ આવી છે કે બાથિંગ બાર. બાથિંગ બાર એક એવા સાબુઓ છે કે જેની અંદર ટીએફએમ વેલ્યુ સાઠ કરતાં ઓછી હોય છે, પરંતુ અહીં બાથિંગ બારની અંદર પણ બે પેટા પ્રકાર આવે છે કે બાથિંગ બારની અંદર જો ટીએફએમ વેલ્યુ સાઠ કરતાં ઓછી રાખવામાં આવે તો તે રફ ક્વોલિટીના સાબુ છે, પરંતુ ઘણી બ્રાન્ડેડ સાબુઓ એવા છે કે જેની ટીએફએમ વેલ્યુ સાઠ કરતાં ઓછી છે, પરંતુ તેને ફેટ લેવલ ઓછું રાખીને ઘણી બીજી બધી વસ્તુઓ એવી એડ કરેલી છે કે જે તમારા સ્કિન ઉપર ફ્રેન્ડલી વર્ક કરશે. આ માટે થઈને પણ તેનો ઉપયોગ નાહવા માટે કરી શકાય એમ છે અને તે સ્કિન સાથે ફ્રેન્ડલી વર્ક કરે છે, તે સ્કિન માટે ખરાબ નથી તેવું તે લખીને આપે છે. તો એવું જરૂરી નથી કે જેની અંદર બાથિંગ બાર લખેલું છે તે ન જ ખરીદવો જોઈએ, પરંતુ તેની અંદર બીજી કઈ વસ્તુઓ લખેલી છે અને તે સ્કિન સાથે ફ્રેન્ડલી વર્ક કરી શકે છે કે નથી કરી શકતી, તે કન્સિડર કરેલું છે કે નથી કરેલું તે વાંચવું ફરજિયાત બને છે. તો આ રીતના એક ટીએફએમ વેલ્યુ એ આપણા સાબુની ગુણવત્તા નક્કી કરે છે. ત્યારબાદ સાબુની ક્વોન્ટિટી. તો આપણે હંમેશા સાબુની ખરીદી કસ્ટમર મિત્રો છે એ નંગને હિસાબે કરતા હોય છે, પરંતુ સાબુ એક એવી પ્રકારની પ્રોડક્ટ છે અથવા તેને એ રીતના મેન્યુફેક્ચર કરવામાં આવે છે કે સાબુની છે તે વજનને હિસાબે ખરીદી કરવી જોઈએ, નહીં કે નંગને હિસાબે. કઈ રીતના આપણે આને સાદા ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. સમજી લો કે કોઈ સાબુનો બાંધો છે, એની અંદર એકસો પચીસ ગ્રામવાળી ચાર ગોટી છે, તો તેનો કુલ વજન થાય છે પાંચસો ગ્રામ અને તેની કિંમત છે સો રૂપિયા. તો તે એકસો પચીસ ગ્રામવાળી ચાર ગોટી એટલે કે પાંચસો ગ્રામનો બાંધો આપણે સો રૂપિયામાં ખરીદીએ છીએ, તો તેની સો ગ્રામની કિંમત વીસ રૂપિયા આપણે પડે છે. તેની જગ્યાએ કોઈ સો ગ્રામવાળી પાંચ ગોટી હોય તો તેની કિંમત પણ સો રૂપિયા જ હોવી જોઈએ, કારણ કે સો ગ્રામવાળી પાંચ ગોટીનો વજન પણ પાંચસો ગ્રામ જ થાય છે, એટલે તેની સો ગ્રામની કિંમત પણ વીસ રૂપિયા છે. સવા સો ગ્રામવાળી ચાર ગોટી હોય તો તેનો વજન પાંચસો ગ્રામ થાય છે, તો તેની કિંમત પણ વીસ રૂપિયા જ હોવી જોઈએ છે. પણ ઘણી બધી વખત કસ્ટમર મિત્રો આ રીતે છેતરાતા હોય છે કે બેન, આની અંદર તો ચાર સાબુઓ છે, એટલે તમે આની કિંમત સો રૂપિયા ચૂકવો છો, પણ આની અંદર પાંચ ગોટી છે, એટલે આની કિંમત તમારે સો નહીં પણ સોથી વધુ, એટલે કે એકસો દસ કે એકસો વીસ ચૂકવવાની થાય છે. પરંતુ જ્યારે આપણે આવું જોઈએ તો અહીંયા આપણે સૌથી પહેલાં તો તેનો વજન ચેક કરવો જોઈએ કે આ સાબુનો વજન કેટલો છે, નહીં કે નંગ કેટલા છે. વજન ચેક કરીને જ હંમેશા સાબુની ખરીદી કરવી જોઈએ. તો બસ આ રીતના આપણે સાબુની ગુણવત્તા અને સાબુની ન્યૂનતમ કિંમતને ધ્યાનમાં રાખીને સાબુની ખરીદી ખરીદી કરવી જોઈએ. બસ આવી જ નવી નવી વાતો જાણવા માટે અને ખાસ તો સ્માર્ટ કસ્ટમર બનવા માટે જેકે પ્રોવિઝન સ્ટોરની યુટ્યુબ ચેનલ JAKHARA BHAI JK સ્ટોરવાલાને સબસ્ક્રાઈબ કરીએ. આભાર.